પરફેક્ટ છે ભાઈ જાડાઈ તમે જુઓ ખાલી આ જોરદાર જાડાઈ છે એક ને દરેક પાદ તમે જુઓ આ વિકાસ તમે જુઓ કેનો નજીક લાવજો તો બીજા કેવું બીજા ખબર પડે અને આ નસો જુઓ તમે એકદમ જોરદાર રિઝલ્ટ મળેલું છે એક ને દરેક પાદ તમે જુઓ જોરદાર રિઝલ્ટ છે જુઓ તમે તમાક ઉત્તમ જુઓ બાકી અને પહોળાઈ પહોળાઈ તમને બતાવું આ પહોળાઈ ખાઈ તમે જુઓ આ એક બે વેત એની પહોળાઈ છે લંબાઈ તો મારો ખોવાટ જતો રહ્યો જુઓ વાત જતો રહ્યો

તમાકુમાં તકલીફ શું હતી તકલીફ એવી હતી કે કોઈ વિકાસ જ નતો આ તમાકુ વિકાસ હતો નહીં બિલકુલ વિકાસ નહીં અને ખેડી જ કાઢવાની હતી ખેડી જ રાખવાની હતી ખેડી જ કાઢવાની હતી પણ આ ભાઈનો સંપર્ક થયો ઓકે હા વિડિયો જોવા ફેસબુક આ યુટ્યુબ પર ફેસબુક પર આ ભાઈના વિડીયો જોઈએ એમનો કોન્ટેક્ટ કરીને ઓકે આપણે એમને માર્ગદર્શન પ્રમાણે એમની દવા વાપરી આપણે બરાબર એનાથી આ મને જોરદાર રિઝલ્ટ મળ્યું છે એનું એમ તમાકુ કેવી લાગે અત્યારે અત્યારે તમાકુ બહુ જોરદાર છે પહેલાં મને થી ત્રીસ મણનો ઉતારો આવે એવું લાગતું હતું ભરણુ કામમાં બરાબર અત્યારે લગભગ થી સો મણનો ઉતારો આવે એવું મને લાગે છે એમ મિત્રો તમે સાંભળી શકો છો આજે તમાકુ તમે નિહાળી રહ્યો છો પચ્ચીસ મનનો ઉતારો આવે એવું એમને લાગતું હતું કદાચ તમાકુનો વિકાસ હતો નહીં પણ આપણે ટ્રીટમેન્ટ એમણે કરી હાલની તારીખની અંદર સો મનનો ઉતારો આવશે એવું લાગી રહ્યું છે આ દોઢ વીઘું તમાકુ છે બરાબર ને તમારું શું કહેવાત કાત આસ્તું આની અંદર વખત પ્રોબ્લમ હતો ખેડી નાખવાનો જ વિચાર આવતો હતો એટલે

જોરદાર કામકાજ કરે છે કુકર વાગમાં તમને મજા આવી જશે અને બીજી દવા તમે જમીનમાં નાખી જમીનમાં આ દવા જમીનમાં નાખી મિત્રો આ દવા એમને જમીનમાં નાખેલી છે એક છે ભૂમિ પરિવર્તન અને બીજી છે સોઈલ પાવર આ કેટલી વાર દવા નાખી કેટલી વાર એક જ વાર નાખી આપણે ખાલી મિત્રો એક જ વાર આપણી આ વસ્તુ નાખેલી છે અને રિઝલ્ટ તમે જોવો ને તો બે ઘડી જોયા કરો એવું રિઝલ્ટ મળેલું છે ઓકે તો વિડીયો અંદર પહેલી વાર હોય તો લાઈક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરી દેજો જેથી કરીને આવનારી દરેક અપડેટ તમને સૌથી પહેલા મળે અને મિત્રો এই তকিফ আমাৰোচৰ্ক কৰো সাৰা মাৰো ৰিজল আমি তাপিছো থেংক ইউ ছ' মচ